રામ ભક્તોનું સપનું હવે હકીકતમાં બદલાઈ ગયું છે. અયોધ્યામાં બની રહેલા રામ મંદિરમાં રામલલ્લા વિરાજમાન થયા અને દેશભરમાં રામ ભક્તોએ જશ્ન મનાવ્યો. ઠેર ઠેર ભગવા ધ્વજ સાથે શોભાયાત્રા નીકળી હતી. ધાર્મિક આયોજનો થયા અને જય શ્રી રામના નારા લાગ્યા. ત્યારે હવે દરેકની ચાહત છે કે અયોધ્યા જઈને રામલલ્લાના મનોહર સ્વરૂપના એકવાર નજીકથી દર્શન કરે. પૂજા વિધિ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભગવાન રામની આંખો પર રહેલી પટ્ટીને હટાવીને દેશવાસીને ભગવાન શ્રી રામના મનોહર બાળ સ્વરૂપના દર્શન થયા. શૃંગાર સાથે ભગવાન રામનું આ સ્વરૂપ સૌ કોઈને મનમોહિત કરનારું છે. આ રામલલ્લાની 200 કિલોની પ્રતિમાને 5 કિલો સોનાના આભૂષણ પહેરાવવામાં આવ્યા છે. રામલલ્લાના નખથી થઈને લલાટ સુધી આભૂષણોથી રામલલ્લા સજ્જ છે. ભગવાન રામે માથા પર સોનાનો મુગટ પહેર્યો છે. આ મુગટ લાલ અને લીલા રંગના રત્નથી જડિત છે. તેમાં કિનારા પર મોતીઓની ઝાલર લટકી રહી છે. માથાની વચ્ચોવચ્ચ સફેદ ધાતુથી તિલક બનેલું છે. કમરમાં કંદોરો બાંધેલો છે. કાનમાં સોનાના કુંડળ અને ગળામાં લીલા, સફેદ તથા લાલ રંગના મોતીઓની દિવ્ય માળા છે. તેના પેન્ડલ રામલલ્લાની નાભી સુધી લટકી રહ્યા છે. ભગવાનના બંને હાથ અને બંને પગમાં સોનાના કડા છે. ડાબા હાથમાં સોનાનું બાણ અને જમણા હાથમાં ધનુષ ધારણ કર્યું છે. ડાબા હાથમાં અંગૂઠામાં એક વીંટી પણ છે, જેમાં માળા લટકી રહી છે. આ ઉપરાંત ભગવાને એક મોટી માળા પહેરી છે. ગળાથી પગ સુધી એક મોટો હાર પહેરાવાયો છે. આ હારનું વજન 2 કિલો હોવાનું કહેવાઈ રહ્યું છે. રામલલ્લાને પીતાંબર ઓઢાડવામાં આવી છે. તેમના ધોતીનો રંગ પીળો છે. આ ઉપરાંત રામલલ્લાને ફૂલોની માળા પણ પહેરાવવામાં આવી છે. રામલલ્લાને ચડાવવામાં આવેલ મોટા ભાગના ઝવેરાત રાજસ્થાનથી આવ્યા છે. રામલલ્લાની મૂર્તિ કૃષ્ણ શૈલીમાં બનાવાઈ છે, જેને કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજે બનાવી છે. આ મનમોહક મૂર્તિની એક ઝલક નિહાળવા માટે લોકો સદીઓથી ઇંતજાર કરી રહ્યા હતા. તે તમામ લોકોનું સપનું હવે પૂર્ણ થયું છે. Bureau report, GSTV.